3 October 2014ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રેડિયો કાર્યક્રમ મન કી બાતનો પ્રથમ એપિસોડ પ્રસારિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામાન્ય જનતા સાથે સીધો સંવાદ કરી શકે અને તેમના મંતવ્યો, ચિંતાઓ અને સૂચનોની ચર્ચા કરી શકે તે હતો. તેમણે આ કાર્યક્રમમાં મહાત્મા ગાંધીની જન્મજયંતિ ઉપર 2 ઓક્ટોબર 2014ના રોજ શરૂ કરાયેલા સ્વચ્છતા અભિયાન વિશે પણ વાત કરી હતી. તેમણે કહ્યું, સ્વચ્છતા અભિયાન માત્ર સરકારનું આંદોલન ન હોવું જોઈએ, પરંતુ સમગ્ર દેશનું હોવું જોઈએ અને એમાં તમામ નાગરિકોની ભાગીદારી હોવી જોઈએ. આ સાથે જ તેમણે Digital India, Make in India, કૃષિ, શિક્ષણ, રોજગાર અને મહિલા સશક્તિકરણ અંગે પણ ચર્ચા કરી હતી. જો કે આ કાર્યક્રમ મૂળભૂત રૂપે હિન્દીમાં પ્રસારિત થાય છે, પરંતુ દેશની ઘણી ભાષાઓમાં તેનું ભાષાંતર અને પ્રસારણ પણ કરવામાં આવે છે, જેથી દેશભરના લોકો તેની સાથે જોડાઈ શકે. આ કાર્યક્રમ ઓલ ઇન્ડિયા રેડિયો અને વિવિધ ડિજિટલ પ્લેટફોર્મ સાથે દૂરદર્શન પર પ્રસારિત થાય છે. 3 ઓક્ટોબર 1977ના રોજ ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની ભ્રષ્ટાચારના કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. આ ધરપકડ કટોકટી દરમિયાન તેમની સરકાર દ્વારા લેવામાં આવેલા કેટલાક નિર્ણયો અને ભ્રષ્ટાચારના આરોપને લાગતી હતી. ઇન્દિરા ગાંધીએ 1975માં ઇમરજન્સી લાદી હતી, જે 21 મહિના સુધી ચાલી. આ સમય દરમિયાન ઘણા વિપક્ષી નેતાઓની ધરપકડ પણ કરવામાં આવી. પ્રેસ ઉપર સેન્સર લગાવવામાં આવ્યું હતું અને સરકારે તેના વિરોધીઓ ઉપર કડક કાર્યવાહી કરી હતી. જે બાદ આજે ઇન્દિરા ગાંધીની ભ્રષ્ટાચાર અને સત્તાનો દુરુપયોગ કરવાના આરોપમાં ધરપકડ કરવામાં આવી હતી. તેમની સામે એવા આરોપો હતા કે તેમણે વડાપ્રધાન પદનો દુરુપયોગ કર્યો અને ભ્રષ્ટાચાર કર્યો, પોતાની સત્તા જાળવી રાખવા માટે ખોટી પદ્ધતિનો ઉપયોગ કર્યો. કટોકટી દરમિયાન તેમના દ્વારા લેવામાં આવેલા કેટલાક નિર્ણયો, જેમ કે બળજબરીથી નસબંધી ઝુંબેશ, લોકશાહી સંસ્થા ઉપર લાદવામાં આવેલા નિયંત્રણોની પણ આકરી ટીકા કરવામાં આવી હતી. ઇમરજન્સીના કારણે લોકોમાં અસંતોષ પણ વધ્યો અને ઇન્દિરા ગાંધીની કોંગ્રેસ પાર્ટીને 1977ની સામાન્ય ચૂંટણીમાં કારમી હારનો સામનો કરવો પડ્યો. જનતા પાર્ટીએ મોટો વિજય મેળવ્યો અને મોરારજી દેસાઈ દેશના નવા વડાપ્રધાન બન્યા હતા. 3 ઓક્ટોબર 2007ના રોજ બાંદીપુરા ઓપરેશન દરમિયાન નાયબ સુબેદાર સુભાષચંદ્ર શહીદ થયા, જે બાદ તેમની બહાદુરી અને અસાધારણ હિંમત માટે તેમને મરણોત્તર અશોક ચક્ર એનાયત કરવામાં આવ્યો હતો. એવું કહેવામાં આવે છે કે સુરક્ષા દળોને બાંદીપુરા જિલ્લામાં આતંકવાદી સંગઠન લશ્કરે તૈયબા જિલ્લા કમાન્ડર સહિત કેટલા હાર્ડકોર આતંકવાદીઓ હોવાની બાતમી મળી હતી, જે બાદ સર્ચ એન્ડ ડિસ્ટ્રોય ઓપરેશન શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. નાયબ સુબેદાર સુભાષચંદ્ર અને તેમના સાથીઓએ યોજના મુજબ બાંદીપોરમાં શંકાસ્પદ વિસ્તારમાં પહોંચીને સર્ચ ઓપરેશન અને કોર્ડન ઓપરેશન શરૂ કર્યું. થોડી જ વારમાં ભારતીય સૈનિકોએ આતંકવાદીઓ સાથે ભીષણ એન્કાઉન્ટર કર્યું. નાયબ સુબેદાર સુભાષચંદ્રએ આગળથી નેતૃત્વ કર્યું અને આતંકવાદીઓ સામે લડ્યા. સૈનિકોએ સંગઠનના જિલ્લામાં કમાન્ડર સહિત બે આતંકવાદીઓને ખતમ કરવામાં સફળ રહ્યા. જો કે ભારે ગોળીબાર દરમિયાન નાયબ સુબેદાર સુભાષચંદ્રને ઘણી ગોળીઓ વાગી હતી. તેઓ ગંભીર રીતે ઘાયલ થયા અને પાછળથી તેઓ મૃત્યુ પામ્યા અને તેમનું બલિદાન આપવામાં આવ્યું હતું. 3 ઓક્ટોબર 2010ના રોજ ભારતે પ્રથમ વખત કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કર્યું હતું. આ ગેમ્સ દિલ્હીમાં 3થી 14 ઓક્ટોબર 2010 વચ્ચે રમાઈ હતી. આ 19મી કોમનવેલ્થ ગેમ હતી અને ભારતે પ્રથમ વખત પ્રતિષ્ઠિત રમોત્સવનું આયોજન કર્યું હતું. આ ગેમ્સમાં 71 દેશના કુલ 6081 ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ ગેમ્સમાં ભારતીય ખેલાડીઓએ 38 ગોલ્ડ, 27 સિલ્વર અને 36 બ્રોન્ઝ મેડલ જીત્યા હતા. આ રીતે Bharat ઓસ્ટ્રેલિયા પછી બીજા ક્રમે હતું. ઇવેન્ટની તૈયારી Bharat સરકાર અને દિલ્હી વહીવટીતંત્ર દ્વારા નવા સ્ટેડિયમનું નિર્માણ, રસ્તાઓ અને ટ્રાફિક પ્રણાલીમાં સુધારો, જાહેર પરિવહન પ્રણાલી સહિત મોટા પાયે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુધારણા હાથ ધરવામાં આવી હતી. 3 ઓક્ટોબર 2010ના રોજ જવાહરલાલ નહેરુ સ્ટેડિયમમાં ગેમ્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય સંસ્કૃતિ, કલા, વારસાને સુંદર રીતે પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સમાપન સમારોહનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા આંતરરાષ્ટ્રીય કલાકારો અને ભારતીય કલાકારોએ પરફોર્મન્સ આપ્યું હતું. ઈરાકને 3 ઓક્ટોબર 1932ના રોજ બ્રિટનથી આઝાદી મળી. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન ઈરાક ઓટોમન સામ્રાજ્યનો ભાગ હતું. જ્યારે ઓટોમન સામ્રાજ્યને હરાભારનો સામનો કરવો પડ્યો, ત્યારે બ્રિટને 1920માં સાન રેમો કરાર હેઠળ ઈરાક ઉપર તેનું નિયંત્રણ સ્થાપિત કર્યું. લીગ ફોર નેશન્સ દ્વારા ઈરાકને બ્રિટન શાસન હેઠળ લાવીને તે બ્રિટનને આદેશ તરીકે સોંપવામાં આવ્યું, જે પછી ધીરે ધીરે બ્રિટિશ શાસન વિરુદ્ધ ઈરાકમાં રાષ્ટ્રવાદી ભાવનાઓ ઝડપથી વધવા લાગી. ઈરાકી બળવો 1920માં થયો હતો, જેમાં ઈરાકી લોકોએ બ્રિટિશ શાસન સામે વિરોધ કર્યો હતો અને સ્વતંત્રતાની માંગ કરી હતી. આ વિદ્રોહને દાબવામાં આવ્યો હતો, પરંતુ તેણે બ્રિટિશ શાસકોને ઈરાક માટે કાયદેસર રાજકીય ઉકેલ શોધવાની ફરજ પડી. ત્યારબાદ 1921માં બ્રિટને ઈરાકમાં બંધારણીય રાજાશાહીની સ્થાપના કરી અને ફૈઝલ વન ને ઈરાકનો રાજા બનાવવામાં આવ્યો. જોકે ઈરાક હજુ પણ બ્રિટિશથી પ્રભાવિત હેઠળ હતું. ઈરાકી સૈન્ય અને વિદેશી નીતિ પર બ્રિટનનું નિયંત્રણ હતું. ત્યારબાદ 1930માં બ્રિટન અને ઈરાક વચ્ચે એક કરાર થયો, જે એંગ્લો ઇરાકી સંધિ તરીકે ઓળખવામાં આવે છે. આ સંધિ હેઠળ એવું નક્કી કરવામાં આવ્યું હતું કે ઈરાકને 1932માં સંપૂર્ણ સ્વતંત્રતા આપવામાં આવશે. ત્યારબાદ 3 ઓક્ટોબરના દિવસે લીગ ઓફ નેશન દ્વારા ઈરાકને સ્વતંત્ર રાષ્ટ્ર તરીકેની માન્યતા આપવામાં આવી હતી. 3 ઓક્ટોબરને જર્મનીમાં જર્મન એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ 1990માં પૂર્વ અને પશ્ચિમ જર્મનીના પુનઃ એકીકરણની યાદમાં છે અને તે જર્મનીની રાષ્ટ્રીય રજા પણ છે. બીજા વિશ્વયુદ્ધ પછી જર્મની ચાર વિજય શક્તિ United State, Soviet Union, Britain અને ફ્રાન્સ વચ્ચે વહેંચાયેલું હતું. 1949માં બે અલગ જર્મન રાજ્યોની રચના કરવામાં આવી હતી, પશ્ચિમ જર્મની અને પૂર્વ જર્મની. પશ્ચિમ જર્મની એક લોકશાહી રાજ્ય હતું અને નાટોનો ભાગ હતું, જ્યારે પૂર્વ જર્મની એક સમાજવાદી રાજ્ય હતું અને સોવિયત સંઘથી પ્રભાવ હેઠળ હતું. 1961માં બર્લિનની દિવાલ બનાવવામાં આવી, જે બે જર્મની વચ્ચે વિભાજિતનું પ્રતીક બની હતી. 1980ના દાયકાના અંતમાં પૂર્વ જર્મનીમાં લોકોએ સ્વતંત્રતા અને લોકશાહીની માંગ કરવાનું શરૂ કર્યું. બર્લિનની દિવાલ 9 નવેમ્બર 1989ના રોજ પડી, જે જર્મનનું પુનઃ એકીકરણમાં એક મુખ્ય વળાંક દર્શાવે છે. આ ઘટના પછી બે જર્મનીના એકીકરણની પ્રક્રિયા ઝડપથી શરૂ થઈ. 3 ઓક્ટોબર 1990ના રોજ પશ્ચિમ અને પૂર્વ જર્મની ઔપચારિક રીતે પુનઃ જોડાયા અને એકીકૃત જર્મનીની રચના કરવામાં આવી. આ ઐતિહાસિક દિવસને જર્મન એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે.